આણંદ સહિત જિલ્લાના તમામ તાલુકા મથકે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરાઈ. રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત ખેડૂતોને વિવિધ યોજનાકીય લાભો અર્પણ કરી પ્રોત્સાહિત કરાયા. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે લેબ ટુ લેન્ડના પરિપ્રેક્ષ્યને ચરિતાર્થ કરવા કૃષિ ક્ષેત્રના નવતર સંશોધનો સીધા જ ખેડૂતો સુધી પહોંચાડવામાં કૃષિ મહોત્સવ આશીર્વાદ બન્યો છે. ગુજરાતમાં ખેતીના ઉત્પાદનને વધારવા, નવીન તકનીકો ખેડૂત સુધી પહોંચાડવા અને ખેતી ખર્ચ ઘટાડી ખેડૂતોની આવક વધારવા રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ બે હજાર પાંચમાં કૃષિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આ પહેલને આગળ વધારતા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની બનાસકાંઠાના દાંતીવાડાથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. આણંદ જિલ્લામાં પણ જિલ્લાના દરેક તાલુકાઓમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનોએ ઉપસ્થિત રહી કૃષિ વિષયક માહિતી મેળવી વિવિધ યોજનાકીય લાભો લીધા હતા. બોરસદ તાલુકાના વેરા ખાતે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના કમલા ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ પોતાના પ્રાસંગિક પ્રવચન જણાવ્યું હતું કે કૃષિ પ્રધાન દેશ ભારતમાં સૌથી વધુ લોકો ખેતી પર નિર્ભર છે. જો કૃષિ પ્રધાન દેશમાં જ કૃષિ ક્ષેત્રને સશક્ત બનાવવામાં આવે તો દેશના વિકાસની સાથે સાથે જીડીપીમાં ચોક્કસ વધારો થશે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. કૃષિ મહોત્સવ દરમિયાન કૃષિ બાગાયત, આત્મા પ્રોજેક્ટ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓનું પ્રદર્શન, સેલ્ફ હેલ્પ ગ્રુપ, પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ અને પ્રદર્શન, સૂક્ષ્મ પિયત પદ્ધતિ, ફાર્મ મિકેનાઇઝેશનના સ્ટોલ ઉપરાંત વિવિધ નાગરિકલક્ષી સેવાઓ આપતા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. સાથે સાથે પશુપાલન વિભાગ દ્વારા સ્થાનિક કક્ષાએ બે દિવસના પશુ આરોગ્ય કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અન્વયે કૃષિ સાધન સહાય અંગેના હુકુમોનું ખેડૂતો લાભાર્થીઓને વિતરણ કરાયું હતું. સાથે સાથે નર્સરી, પશુપાલન તેમજ શાકભાજી વાવેતર ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતો ભાઈઓ બહેનોને પ્રશસ્તિપત્ર અર્પણ કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો તેમજ બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા આગામી સમયમાં ખેડૂતો પોતાની ખેતીમાં નવા નવા સંશોધનનો ઉપયોગ કરી શકે, જાણકારી મેળવી શકે અને સરકારે અને જે વૈજ્ઞાનિકોએ જે રીતે તૈયારી કરીને ખેડૂતો હિતનું કાર્ય કર્યું હોય, એના અનુસંધાનમાં આ રવિ કૃષિ મહોત્સવ એ સમગ્ર ગુજરાતમાં ઉજવાઈ રહ્યો છે. એ અંતર્ગત આજે બોરસદમાં પણ આ મહોત્સવનો કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર હતા, વૈજ્ઞાનિકો પણ આજે હાજર છે. એ પણ અવનવા સંશોધનોની માહિતી આપવાની છે. વિવિધ પશુપાલન અને ખેતી વિષયક બંનેના સ્ટોલો પણ લાગેલા છે. કૃષિ ક્ષેત્રે નવા નવા સંશોધન થયેલા છે, એની માહિતગાર કરવા માટેનો આ એક સુંદર કાર્યક્રમનું આયોજન એ ગુજરાત સરકાર અને આણંદ જિલ્લા પંચાયતના ખેતીવાડી ખાતા દ્વારા થયેલું છે.